મહેસાણા જિલ્લાના કડીના વ્યસ્ત બાલાપીર સર્કલ પાસે આવેલા એક બાઇક ગેરેજમાં અગમ્ય કારણોસર લાગેલી ભીષણ આગથી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હોવાનું સામે આવ્યું છે. તો આગની ઝડપથી ફેલાવાના કારણે ગેરેજમાં રાખેલી અનેક બાઇકો અને સામાન બળીને ખાખ થઈ ગયા, જેનાથી લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હતું. તો સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. તો ઘટના સવારના સમયે બનેલી, જ્યારે ગેરેજમાં રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું. તો આગ પ્રથમ ગેરેજના પાછળના ભાગમાં લાગી અને તરત જ ફેલાઈ જવા પામી હતી. તો ગેરેજના માલિક અને કામદારોની આગની ઝલસી હવા અનુભવાઈ, પરંતુ તેઓએ ત્વરિતપણે બહાર નીકળી પોતાનો જીવ બચાવી લીધો હતો. તો આસપાસના દુકાનદારો અને વાહન ચાલકોમાં પણ ભાગદોડ મચી જવા પામી હતી, જેના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. તો ગેરેજમાં 15થી વધુ બાઇક અને પાર્ટ્સનું સ્ટોક હતું, જેના મોટા ભાગનું નુકસાન પહોંચ્યું હતું. તો સ્થાનિક વાસીઓએ તુરંત જ કડી પાલિકાને ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. તો ફાયર ફાઇટર્સની ટીમે તાત્કાલિક સ્થળે દોડી આવી ફાયર એન્જિનની મદદથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો ફાયર ઓફિસરે જણાવ્યું કે આગનું કારણ હજુ તપાસ ચાલુ છે, પરંતુ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટની શક્યતા વધુ છે. તો તપાસમાં કોઈ અવેરો મળ્યો તો કાર્યવાહી કરવામાં આવશે. તો આ ઘટનાથી સ્થાનિક વેપારીમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.